ગઈકાલે જન્માષ્ટમી થઈ. ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મની ઉજવણી કરવામાં આવી. એ નિમિત્તે આજે અકોટા વિધાનસભામાં વોર્ડ નંબર 10, 11, 12 અને વોર્ડ નંબર 13માં મટકી ફોડના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાંથી વોર્ડ નંબર 10, 11 અને આજે હમણાં આપણે અહીંયા જોયું એ વોર્ડ નંબર 12નું મટકી ફોડનો કાર્યક્રમ સંપૂર્ણ થયો. ખૂબ મોટા પ્રમાણમાં વિસ્તારના લોકો ભેગા થયા, ઉત્સવનો માહોલ હતો અને બધાએ ઉત્સવમાં ભાગીદાર થઈ અને મટકી ફોડનો અમારો કાર્યક્રમ સફળ બનાવ્યો.
ભારત માતા કી, ભારત માતા કી વંદે.